નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસ, વાર સોમવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા એક હજાર પચાસથી તેરસો ને પાસઠ રૂપિયા, જીરું ત્રણ હજારથી બેતાલીસો ને પચાસ રૂપિયા, એળા બારસોથી બારસો રૂપિયા, ચણા નવસોથી એક હજાર પાસઠ રૂપિયા, મેથી નવસોથી નવસો રૂપિયા, અડદ એક હજારથી ચૌદસો રૂપિયા, મગ સાતસો પંચાવનથી તેરસો રૂપિયા, તુવેર અગિયારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ધાણા સત્તરસોથી સત્તરસો રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ને પંચોતેર રૂપિયા, લસણ અગિયારસોથી અગિયારસો રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો રૂપિયા, તલ કાળા પચીસોથી બત્રીસો ને એકાવન રૂપિયા, તલ સફેદ પંદરસોથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો ને પચાસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસથી પાંચસો ને પંદર રૂપિયા, મગફળી એક હજાર પચાસથી ચૌદસો ને અગિયાર રૂપિયા, કપાસ તેરસો પચાસથી સોળસો ને બાર રૂપિયા.